નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
અરવિંદભાઈ બાવચંદભાઈ આસોદરિયા, મોટા ચારોડિયા, ગારિયાધાર તાલુકો, જિલ્લો ભાવનગર.
ઓકે, તો અરવિંદભાઈ, તમને શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી?
મને ગોઠણનો દુખાવો હતો.
અ, તો તકલીફમાં શું શું થતું હતું?
ગોઠણ કરતા હાલવામાં, બેસવામાં, બધામાં કાટી પડતી.
હાલવાનું, ચલાતું નહીં, બેસાતું નહીં તો દુખતો?
હા.
હા, તો પછી અત્યારે તો તમને એકદમ સારું છે ને?
અત્યારે મને હાવ સારું છે.
તો સારું થયું છે એનાથી?
આ દવા દવાથી, આ જે દવા મગાવી એનથી મને સારું.
કઈ કઈ દવા છે બતાવો જી.
આ બાટલી એક.
ઓકે, આ DB ORTHO.
હા.
ત્યાર પછી બીજી કઈ છે?
બીજી એક આ.
DB joint.
આ જોઈન્ટ.
ઓકે, આ બે દવાથી તમને અત્યારે એકદમ સારું?
હા, એકદમ સારું.
કેટલા મહિના દવા લીધી?
દવા મેં ત્રણ મહિના લીધી.
ત્રણ મહિના દવા લીધી, કોઈ આડઅસર થયેલી તમને?
કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
આ દવા તમને મળી હતી શેના મારફતે?
આ ફોન દ્વારા મગાવી હતી મેં.
ફોનમાં વિડીયો જોયો?
હા, વિડીયો જોઈ અને ફોન દ્વારા મગાવી હતી.
ઓકે, તો આ દવા લેવાથી ખુશ ને તમે?
હા, ખુશ.
આ લોકો વિડીયો જોઈ રહ્યા છે તો શું કહેવાનું થાય તમને, આ દવા લેવા જેવી ખરી?
આ દવા લેવાય એમ.
આ દવા લેવા જેવી?
આ દવા લેવાય, જરૂરી, ઓપરેશન ન કરાવાય.
ઓકે, આ તમારો વિશ્વાસ બોલે છે.
હા.
અત્યારે દવા પીવો છો?
અત્યારે પૂરી છે.
અત્યારે દવા નથી પીતા ને?
નહીં, નહીં.
છતાંય કોઈ દુખાવો?
નહીં.
કોઈ તકલીફ નથી ને? તો અરવિંદભાઈ, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા.